બાપોદ પોલીસે બે સ્થળેથી ત્રણ પોઈન્ટ એકાણું લાખના વિદેશી દારૂ સાથે એક ઈસમને ઝડપી પાડી અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો છે. વડોદરાના બાપોદ પોલીસે બે સ્થળ પર દરોડો પાડીને ત્રણ પોઈન્ટ એકાણું લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂને કાર સહિત છ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. બાપોદ પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે ધનલક્ષ્મી સોસાયટીમાં સાંઈ ઓટો ડીલરની ઓફિસ પ્લોટની બાજુમાં એક વાહન ધોવાનું શટરવાળું સર્વિસ સ્ટેશન આવેલું છે, જે સર્વિસ સ્ટેશનમાં રવિ કનુ કહાર વિદેશી દારૂનો જથ્થો મૂકી રાખ્યો છે. જે બાતમીના આધારે બાપોદ પોલીસની ટીમે સર્વિસ સ્ટેશનમાં રેડ કરી હતી, ત્યાં તેમાંથી વિદેશી દારૂ મળી બે પોઈન્ટ છોતેર લાખના મુદ્દામાલ કબજે કર્યો હતો. પરંતુ દારૂ રાખનાર રવિ કહારને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જ્યારે બીજા બનાવમાં ન્યૂ વીઆઈપી રોડ ઉપર આવેલ રઘુકુલ સ્કૂલ પાસે એક શખ્સ કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ઊભો હતો અને દારૂનું કટિંગ પણ થોડીવારમાં કરવાનો છે, જેથી બાપોદ પોલીસે રેડ કરીને દારૂ ભરેલી કાર સાથે ધર્મેશ રામઠાર રાઠવાને ઝડપી પાડ્યો હતો. કારમાંથી એક પોઈન્ટ પંદર લાખનો વિદેશી દારૂ અને કાર મળી બે પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.